સંખેડા પોલીસે બોલેરો ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો હાંડોદ ચોકડી પાસેથી ઝડપી લીધો છે. પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાની સરહદ પરથી વિદેશી દારૂની હેરાફેરીનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સંખેડા પોલીસે હાંડોદ ચોકડી પાસેથી બોલેરો ગાડીમાં લઈ જવાતો વિદેશી દારૂ 97,920નો કબજે કર્યો છે. પોલીસને બાતમી મળી હતી કે લાછરસથી એક બોલેરો ગાડીમાં વિદેશી દારૂની હેરાફેરી થઈ રહી છે. જે બાતમીના આધારે પોલીસે હાંડોદ ચોકડી પર નાકાબંધી કરી હતી. નાકાબંધી દરમિયાન બોલેરો ગાડી, જેનો રજિસ્ટર નંબર છે GJ 17 BN 6978, જે આવી પહોંચતા તેને રોકી તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની અંદરથી 552 બોટલ મળી આવી હતી. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસર કાર્યવાહી કરી હતી.
જ્યારે પોલીસે ગાડી ચાલકને ઝડપી લીધો હતો અને તપાસ કરતા તેણે જણાવ્યું હતું કે આ દારૂ મધ્યપ્રદેશના અલીરાજપુરના પ્રકાશ ઉર્ફે પંકેશ બામણીયાએ ભરી આપ્યો હતો. આ દારૂ વડોદરા ખાતે દિલીપભાઈ રાઠવા અને દિનેશભાઈ રાઠવાને પહોંચાડવાનો હતો. સંખેડા પોલીસે પકડાયેલા આરોપી ઉપરાંત ત્રણ ફરાર આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. છોટાઉદેપુર જિલ્લો સરહદી વિસ્તારમાં હોવાથી અવારનવાર વિદેશી દારૂની હેરાફેરી કરવાના પ્રયાસો થતા હોય છે, જેને લઈ પોલીસે જેને નાકામ કરી હતી. પકડાયેલો ચાલક જયલાભાઈ દેવજીભાઈ રાઠવા. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.